બેંગ્લોરમાં ગીઝર ગેસના કારણે ગુંગળામણથી એક વ્યક્તિનું મોત થયા બાદ તેની પત્નીએ ભયાનક પગલું ભર્યું હતું. પતિના મૃત્યુથી આઘાતમાં સરી પડેલી પત્નીએ થોડાક જ કલાકોમાં આત્મહત્યા કરી લીધી છે. પોલીસ અધિકારીઓએ આ મામલાની માહિતી આપી છે. મૃતકોની ઓળખ 48 વર્ષીય રાજુ અને તેની પત્ની 42 વર્ષીય મીના રાજુ તરીકે થઈ છે. બંનેના લગ્ન થોડા વર્ષો પહેલા થયા હતા અને બંનેને એક પુત્ર છે. પોલીસના જણાવ્યા અનુસાર રાજુ વ્યવસાયે ડ્રાઈવર હતો. મીના બેંગલુરુમાં એક ખાનગી બેંકમાં કામ કરતી હતી. પોલીસના જણાવ્યા અનુસાર શુક્રવારે સાંજે રાજુ કામ પરથી ઘરે પરત આવતા જ નહાવા ગયો હતો. લાંબા સમય બાદ પણ તે બહાર ન આવતા તેના પુત્રએ તેને બોલાવી હતી. જોકે અનેકવાર પૂછવા છતાં બાથરૂમની અંદરથી કોઈ જવાબ મળ્યો નહોતો. આ પછી પુત્રએ નજીકના લોકોને જણાવ્યું. લોકોએ દરવાજો તોડ્યો તો તેમને બાથરૂમમાં રાજુ મૃત હાલતમાં જોવા મળ્યો હતો.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.